Dhanera Muslim સમાજ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ, પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા. કાશ્મીરના પહેલગામમાં થયેલ નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા અઠ્યાવીસ શહીદોને ધાનેરા મુસ્લિમ સમાજ દ્વારા ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધાનેરા નગરપાલિકા કચેરીના પ્રાંગણમાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ એકત્ર થયા હતા અને આતંકવાદીઓ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરતા પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. સમાજના આગેવાનો અને નાગરિકોએ મીણબત્તી પ્રગટાવી શહીદો માટે શોકસભા યોજી હતી. તેમનો સુનિશ્ચિત આક્રોશ હતો કે આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને દેશદ્રોહી તત્વોનો સમૂળ નાશ થવો જોઈએ. ધાનેરા મુસ્લિમ સમાજે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે અમે રાષ્ટ્રહિતમાં દેશની સાથે છીએ અને સરકાર આતંકવાદીઓનો સંપૂર્ણ નાશ કરે તેવી અમારી માંગ છે. આ પ્રસંગે ધાનેરાના નજીરભાઈ શેખ અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.
જમ્મુ કાશ્મીરમાં જે બનેલો બનાવ, આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે હુમલો કર્યો અને અઠ્યાવીસ પ્રવાસીઓને હત્યા કરી છે, તેને અમે ધાનેરા મુસ્લિમ સમાજ સખ્ત શબ્દોથી વખોડી કાઢે છે. અને આજે એક લાખ ચાળીસ એક કરોડ ચાલીસ લાખ એકસો ચાળીસ કરોડ પ્રજા જે દુઃખી છે આ હુમલાથી, ધાનેરાની પ્રજા પણ જે જે લોકોના મૃત થયા છે, જે લોકોને આને નુકસાન થયું છે, એ લોકોને સાથે છે, એ લોકોને દુઃખમાં સહભાગી છીએ અમે. આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જય હિન્દ.